આ સંકુલમાં અદ્યતન સુવિધાઓ સાથેની ફેસિલિટી પક્ષકારો વકીલો તેમજ ન્યાયાધીશોને પણ મળી રહે એવી વ્યવસ્થા કરવામાં આવેલ છે આ ઇમારતમાં પ્રથમ વખત કહી શકાય એવી રીતે ન્યાયની મૂર્તિ ન્યાયની દેવીની પ્રથમ મૂર્તિ આપણે બોડેલી ખાતે મૂકવામાં આવી હોય તેવું ગૌરવ આપણે લઈ શકાય તેવી સ્થિતિ છે અને વકીલોને બાર રૂમ તેમજ કોમનમેનને વધુમાં વધુ સુવિધાઓ મળી રહે તે માટે અથક પ્રયાસ નામદાર હાઈકોર્ટ દ્વારા કરવામાં આવેલ છે જે તમામ પ્રયાસોને શ્રી ડીબી રાજેને નિયમિત ધ્યાન રાખી અને સાકાર કરેલ છે તે બદલ અમે એમને આભારી છીએ કે બોડેલીના આંગણે સુવર્ણ ઉત્સવની ઉજવણી થઈ આજે નામદાર બોડેલીની નવીન કોર્ટ બિલ્ડિંગનું જે ઉદઘાટન છે એ નામદાર જસ્ટિસ શ્રી વી કે વ્યાસ સાહેબના વરદ હસ્તે આજે કરવામાં આવ્યું અને આ બિલ્ડિંગ ખુલ્લું મૂકવામાં આવ્યું આ બિલ્ડિંગની અંદર ચાર કોર્ટો બેસવાની છે આ બિલ્ડિંગ જે છે એની અંદર એડિશનલ કોર્ટ છે સિનિયર સિવિલ જજ સાહેબ છે પછી ફેમિલી કોર્ટ પણ આવવાની છે અને સાથે જેએમએફસી કોર્ટ પણ છે અને એડીજે કોર્ટ પણ છે તો ટૂંકમાં એવું કહી શકાય કે જે પણ વ્યક્તિઓએ ન્યાય મેળવવા આવે છે તેઓને સરળ ન્યાય મળી રહે અને એક જ જગ્યાએ ત્રણ કોર્ટો અહીંયા ગાડી ઊભી થાય એ ખૂબ સારી વાત છે સાથે સાથે મને જણાવતા એ પણ આનંદ થાય છે કે આ કોર્ટ લગભગ જિલ્લાની નહીં પણ રાજ્યની પહેલી કોર્ટ હશે કે જેમાં બાર રૂમ આખો એસી કરવામાં આવ્યો છે અને જેટલી પણ સુવિધાઓ અહીંયા અદ્યતન કરવામાં આવી છે તમામ અમારા જે ડિસ્ટ્રિક સાહેબ છે એમના માર્ગદર્શન હેઠળ અહીંયા જે તમામ જ્યુડિશિયર ઓફિસર છે તેઓનું સતત અહીં મોનિટરિંગ રહ્યું છે અને અમારા સિનિયર ધારાસ અને બોડેલી ટીમ સતત આ કાર્યક્રમને કેવી રીતે સુંદર બને એનો પ્રયત્ન કરવામાં આવ્યો છે અને આજે એ સફળ કાર્યક્રમની જો મેં શુભકામના આપવા માગું તો એ તમામ મારા ઓફિસર શ્રીઓ અને મારા બોડેલી બાર એસોસિએશનને આ તબક્કે હું શુભકામનાઓ પાઠવું છું